આપ જોઈ રહ્યા છો Sanatan News Network, Junagadh. આજરોજ અયોધ્યા ખાતે શ્રી ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે મેંદરડા તાલુકાના રાજેસર ગામે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મેંદરડા તાલુકાના રાજેસર ગામે પૂજારી મહંત શ્રી ચેતનબાપુના અધ્યક્ષ સ્થાને આખા ગામમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. અહેવાલ Vallabhbhai Parmar, Sanatan News Network, Junagadh.
लाल हनुमत के स्वामी घर आए, हनुमत के स्वामी घर आए। आज जश्न मनाओ सारी दुनिया में, मेरे राम प्रभु जी घर आए, प्रभु जी घर आए, मेरे राम लला जी घर आए।
પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યા ખાતે પૂજ્ય રામલલા શ્રી રામચંદ્ર ભગવાનનો મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થઈ રહ્યો છે. અનેક સંઘર્ષો બાદ આવા મંદિરના એક ભવ્ય તે ભવ્ય કાર્યક્રમના ભાગરૂપે આજ રોજ જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના રાજેસર ગામે અમે સૌ લોકોએ અને પૂજારી મહંત શ્રી ચેતન બાપુના અધ્યક્ષ સ્થાને આખા ગામમાં રવેડી ફેરવી ભગવાન શ્રી રામના રથના દર્શન સૌ લોકોને કરાવ્યા. રાસ અને શોભાયાત્રાના વિશેષ કાર્યક્રમમાં આખા ગામે સૌએ સંપીને ભાગ લીધો. દરેક ધર્મના લોકો અને આપણા સંપ્રદાય લોકોને એક સમૂહમાં મહાપ્રસાદ લેવાયો અને આજના સમયમાં એક એકતાના પ્રતિકરૂપે સૌ સાથે બેસીને જૂની આપણી પરંપરા પ્રમાણે પાતર અને પગજ પત્તીથી પ્રસાદ લઈ અને એકતાનું મહાન ઉદાહરણ પૂરું પાડે છે. આ કાર્યક્રમને સફળ બનાવવામાં ગામના સરપંચ શ્રી અશોકભાઈ ચૌહાણ, અમારા યુવક મંડળો, વડીલો અને જે કાંઈ સ્વયંસેવી ગ્રુપો છે એ બધાએ પૂરી જહેમત ઉઠાવી અને આજરોજ આ ભવ્ય કાર્યક્રમને મહાન દીપાવવા માટે સંપૂર્ણ પ્રયાસો કરી અને એક ભવ્યથી ભવ્ય પ્રસંગનું એક ઉદાહરણ પૂરું પાડેલ છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.